તો લાંબા સમય બાદ હવે સુરત જિલ્લામાં ફરી વરસાદી માહોલ છવાયો છે. જિલ્લાના માંગરોળ, કનવાડા અને કોસાડી સહિત આસપાસના તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. કેટલાક સ્થળે ધીમી ધારે તો ક્યાંક મધ્યમ વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી વરસાદ પડતા પંથકના ખેડૂતોમાં પણ હરખનો માહોલ છવાયો છે. ખેતરોમાં વિવિધ પાકને વરસાદી પાણીથી જીવનદાન મળશે. ખેતરોમાં ઉભા પાકને લાભ થશે ને તેથી જ ખેડૂતો પણ ખુશી અનુભવી રહ્યા છે. સુરત જિલ્લામાં ફરી એક વખત વરસાદી માહોલ છે તે છવાયો. લાંબા સમય બાદ આ વરસાદી વાતાવરણ છે તે સર્જાયું છે અને જિલ્લાના અનેક સ્થળે વરસાદ વરસી રહ્યો છે અને તેને જ કારણે હવે ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે તે જોવા મળી છે. માંગરોળ, કનવાડા અને કોસાડી ગામમાં વરસાદ શરૂ થયો છે. લાંબા સમય બાદ ફરી એક વખત વરસાદે રીએન્ટ્રી કરી છે અને તેને જ કારણે હવે ખેડૂતોના ઉભા પાકને લાભ થવાની પણ આશાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ અને હવે ત્યારબાદ વરસાદ છે તે વરસ્યો છે. માંગરોળ, કનવાડા અને કોસાડી ગામમાં આ વરસાદી વાતાવરણ છે તે જોવા મળ્યું અને લાંબા સમય બાદ વરસાદે રીએન્ટ્રી કરી છે.